મિત્રો, બગદાણા વિવાદનો અંત આવી ગયો. મિત્રો, અત્યારે સોશિયલ મીડિયા પર એક વીડિયો વાયરલ થઈ રહ્યો છે કે જયરાજભાઈ આહીરની ધરપકડ પોલીસે કરવામાં આવી છે અને તે ધરપકડ કરવામાં આવી છે. તો જે પરસોત્તમભાઈ સોલંકી કહેવાય, ભાવનગરના કિંગ, શું બોલ્યા જુઓ વીડિયો.
ભાઈ, એ નવનીતના આજે બનાવ બન્યો એની અંદર નવનીતને બચાવવા માટે આપણા સરકારના મુખ્યમંત્રી અને તમામ આગેવાનોએ અને સમાજના તમામ આગેવાનોએ આની અંદર જે મહેનત કરી અને આની અંદર જે નવનીતને આની અંદર સફળતા મળી છે એને હું બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને ભગવાન ન કરે પણ આવા દિવસો કોઈના બી આવે તો હમણાં જે નવનીત માટે જે તમામ બધાએ મહેનત કરી એવી રીતે બધા મહેનત કરી અને આવો કોઈ દિવસ આવો પ્રસંગ ન બને એની માટે તમે બધા ધ્યાન રાખજો એવી એક પરસોત્તમ સોલંકી તરફથી અને સમાજ તરફથી બધાને મારી નમ્ર અપીલ છે. આટલું કહી વિનવું. અસ્તુ, ભારત માતા કી જય. બધાને મારા સીતારામ.